સૌપ્રથમ આપણે લસણને શેકી લઈએ. હવે આપણે એને ક્રશ કરી લઈએ. લસણને હવે મીઠું અને લાલ મરચું નાખી ખાંડી લઈએ. હવે આપણે લસણ મરચાંની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે 2 ચમચી તેલ લેવાનું છે. હવે આપણું તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે લસણની ચટણી નાખવાની છે. હવે આપણે મેગીનો મસાલો નાખી દઈએ. હવે આપણે એમાં 2 કપ જેટલું પાણી નાખી દઈએ. અડધી ચમચી આપણે ખાંડ લેવાની છે. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈએ. હવે આપણે આમાં મેગી નાખી દઈએ. હવે આપણે આને 5થી 7 મિનિટ જેવું કૂક થવા દેવાનું છે. હવે આપણી મેગી કૂક થઈ ગઈ છે. હવે આપણે આમાં ચીઝ ખમણી લઈએ. થોડો ઓરેગાનો નાખી દઈએ. હવે આપણે ચીલી ફ્લેક્સ નાખી દઈએ આમાં થોડી. હવે આપણે થોડી વાર માટે ઢાંકી દઈએ. તો તૈયાર થઈ ગઈ છે આપણી ચીઝ ચીલી ગાર્લિક મેગી. હવે આને આપણે સર્વ કરી લઈએ.